નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કામાં આજે છ રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશની 49 બેઠકો પર મતદાનનો પ્રારંભ. પાંચમા તબક્કામાં કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહ, સ્મૃતિ ઇરાની અને કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી સહિત દિગ્ગજ નેતાઓ મેદાનમાં. વહેલા ચોમાસાના સંકેત વચ્ચે દેશભરમાં ગરમીનું મોજું યથાવત. હવામાન વિભાગે આગામી સપ્તાહે પણ હીટવેવ સ્થિતિ રહેવાની આગાહી કરી. કિર્ગિસ્તાનની રાજધાની બિશ્કેકમાં સ્થિતિ સામાન્ય, તમામ ભારતીય વિદ્યાર્થીઓ સુરક્ષિત. અને આઈપીએલમાં એલિમિનેટરમાં રાજસ્થાન રોયલ્સ સાથે આરસીબી ટકરાશે અને કોલકાતા નાઇટ રાઇડર્સ અને હૈદરાબાદ સનરાઇઝર્સ વચ્ચે મુકાબલો થશે. સમાચાર વિગતવાર. લોકસભાની ચૂંટણીના પાંચમા તબક્કામાં મતદાનનો પ્રારંભ થયો છે. આઠ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 49 બેઠકો માટે સવારે 7 વાગે મતદાન શરૂ થયું છે. લોકસભાની સાથે સાથે ઓડિશા વિધાનસભાની 35 બેઠકો માટે પણ મતદાન યોજાઈ રહ્યું છે. આ તબક્કામાં ઉત્તર પ્રદેશની 14, મહારાષ્ટ્રની 13, પશ્ચિમ બંગાળની 7, ઓડિશા અને બિહારની 5 5, ઝારખંડની 3 અને જમ્મુ કાશ્મીર અને લદ્દાખની એક એક બેઠક પર મતદાન થઈ રહ્યું છે. 49 બેઠકો માટે કુલ 8.95 કરોડ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. આ માટે કુલ 94,732 મતદાન કેન્દ્રો ઉભા કરાયા છે. આ તબક્કામાં દિગ્ગજ નેતાઓમાં કેન્દ્રીય મંત્રીઓ રાજનાથસિંહ, સ્મૃતિ ઇરાની, પિયુષ ગોયલ તેમજ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ રાહુલ ગાંધી, જમ્મુ કાશ્મીરમાં પૂર્વ મુખ્યમંત્રી ઉમર અબ્દુલ્લા, લોક જનશક્તિ પાર્ટીના ચિરાગ પાસવાન અને રાષ્ટ્રીય જનતા દળના રોહિણી આચાર્યનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી આજથી બિહારની 2 દિવસની મુલાકાતે છે. પ્રધાનમંત્રી આજે સાંજે પટના પહોંચશે, જ્યાં તેઓ બે અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપશે. બિહારના પાટનગરમાં તેઓ રાજેન્દ્રનગર ખાતે ભાજપના દિવંગત વરિષ્ઠ નેતા સુશીલકુમાર મોદીના નિવાસસ્થાને જઈ શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. સૂત્રોએ જણાવ્યું છે કે શ્રી મોદી પટનામાં ભાજપના મુખ્યાલયમાં પાર્ટીના કાર્યકર્તાઓ સાથે બેઠક કરશે. બિહારના તેમના 2 દિવસીય પ્રવાસ દરમિયાન પ્રધાનમંત્રી આજે રાત્રે પટનામાં રાજભવનમાં રાત્રિ રોકાણ કરશે. આવતીકાલે તેઓ એનડીએ ઉમેદવારોના સમર્થનમાં સીવાન સંસદીય મત વિસ્તારમાં પૂર્વી ચંપારણ અને ગોરિયાકોઠીના મોતીહારામાં બે જાહેર સભાઓને સંબોધશે. પ્રધાનમંત્રીની બિહાર મુલાકાતને ધ્યાનમાં રાખીને પટના, મોતીહારી અને સિવાનમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં લોકસભા ચૂંટણીના પ્રચારને પૂર્ણ થવાને માત્ર 4 દિવસ બાકી છે, ત્યારે તમામ રાજકીય પક્ષો મતદારોને રીઝવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, જેથી શહેરમાં પ્રચાર ચરમસીમાએ પહોંચ્યો છે. આજે ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દક્ષિણ દિલ્હી લોકસભા મત વિસ્તારમાં સંગમ વિહારમાં જાહેર સભાને સંબોધશે.
ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા નવી દિલ્હી સંસદીય ક્ષેત્રના માલવીયનગર વિસ્તારમાં રોડ શો કરશે. પાર્ટીના નેતા અને ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ આજે પૂર્વ દિલ્હી મત વિસ્તારના મયુર વિહારમાં જાહેરસભાને સંબોધશે. ઉત્તર પૂર્વ દિલ્હી મત વિસ્તારના કોંગ્રેસના ઉમેદવાર કનૈયા કુમાર આજે જોહરીપુર, ગોકુલપુરી અને સુભાષ મોહલ્લામાં રેલી યોજશે. ઉત્તર પશ્ચિમ દિલ્હીથી પાર્ટીના ઉમેદવાર ઉદિત રાજનાંગલોઈ અને ટીકરી કલાનમાં રોડ શો કરી મતદારોને રીઝવવાના પ્રયાસ આદરશે. પશ્ચિમ દિલ્હીથી આપના ઉમેદવાર મહાબલ મિશ્રા આજે શંકર ગાર્ડન અને ભારત વિહાર કોલોનીમાં લોકો સાથે વાતચીત કરશે. દિલ્હીની તમામ 7 બેઠકો પર આ મહિનાની 25મી તારીખે મતદાન યોજાશે. ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહીમ રાઈસીને પરત લાવતું હેલિકોપ્ટર દુર્ઘટનાગ્રસ્ત થયું છે. ત્યારબાદ ઈરાનમાં ચિંતા પ્રવર્તી રહી છે. દરમિયાન ઈરાનના સર્વોચ્ચ નેતા અલી ખામેનીએ આજે લોકોને વિનંતી કરી છે કે તેઓ ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહીમ રાઈસી અને અન્ય લોકોને હેમખેમ પરત ફરવા અંગે પ્રાર્થના કરે. તેમણે એ પણ ભારપૂર્વક જણાવ્યું છે કે ઈરાને ચિંતા કરવાની જરૂર નથી અને કહ્યું કે દેશમાં વહીવટમાં સહેજ પણ વિક્ષેપ આવશે નહીં. રાષ્ટ્રપતિ ઇબ્રાહીમ રાઈસી અઝરબૈજાનની મુલાકાત બાદ ઈરાન પરત ફરી રહ્યા હતા ત્યારે ખરાબ હવામાનમાં તેમનું હેલિકોપ્ટર દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. હેલિકોપ્ટરમાં ઈરાનના વિદેશમંત્રી હોસેન અમીરદો ત્રાબ્રીઝના શુક્રવારની પ્રાર્થનામાં વડા હોજાતોલ્લેસલામ અલ હાશેમ, પૂર્વ અઝરબૈજાન પ્રાંતના ગવર્નર મલેક રહેમતી અને અન્ય કેટલાક લોકો સવાર હતા. આ પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહીમ રાઈસીના હેલિકોપ્ટર દુર્ઘટના અંગે ચિંતા વ્યક્ત કરી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે ભારત સંકટની આ મુશ્કેલ ઘડીમાં ઈરાનના લોકો સાથે ઊભું છે. ભારત રાષ્ટ્રપતિ અને અન્ય પ્રવાસીઓની સુરક્ષા માટે પ્રાર્થના કરી રહ્યું છે. શ્રીલંકાના વિદેશમંત્રી અલી સબરીએ પણ આ દુર્ઘટના અંગે ચિંતા વ્યક્ત કરી છે અને કહ્યું છે કે તેઓ રાષ્ટ્રપતિ રાઈસીની સુરક્ષા અને સુખાકારી માટે પ્રાર્થના કરી રહ્યા છે. દરમિયાન અઝરબૈજાનના રાષ્ટ્રપતિ ઇલ્હામ અલીયેવે કહ્યું કે તેઓ આ સમાચારથી વ્યથિત છે અને ઈરાનના રાષ્ટ્રપતિ અને અન્ય નેતાઓ માટે પ્રાર્થના કરે છે. રાષ્ટ્રપતિ રાઈસી અઝરબૈજાનના રાષ્ટ્રપતિ ઇલ્હામ અલીયેવ સાથે અરસ નદી પર બંધના ઉદઘાટન સમારોહમાંથી પરત ફરી રહ્યા હતા ત્યારે આ દુર્ઘટના ઘટી હતી. બચાવ ટીમો ઉત્તર પશ્ચિમ ઈરાનના પૂર્વ અઝરબૈજાનના પ્રાંતના ઝોલ્ફા શહેરમાં પહોંચી હતી અને ઈરાનના રાષ્ટ્રપતિના હેલિકોપ્ટરને શોધવાનો પ્રયાસ કરી રહી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. કિર્ગિસ્તાનની રાજધાની બિશ્કેકમાં ભારતીય દૂતાવાસે આજે કહ્યું કે ત્યાં સ્થિતિ હવે સામાન્ય છે અને ભારતીય વિદ્યાર્થીઓ સુરક્ષિત છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં દૂતાવાસે લખ્યું કે બિશ્કેકમાં સ્થિતિ સામાન્ય છે, તમામ ભારતીય વિદ્યાર્થીઓ સુરક્ષિત છે.
કિર્ગીઝ રિપબ્લિકમાં સત્તાવાળાઓ દ્વારા નિર્ધારિત માર્ગદર્શિકાનું પાલન કરવાનું યથાવત રાખે તેવી પણ ભારતીય વિદ્યાર્થીઓને દૂતાવાસે વિનંતી કરી છે. કોઈપણ સમસ્યાના કિસ્સામાં વિદ્યાર્થીઓ દૂતાવાસનો સંપર્ક કરી શકે છે. મળતા અહેવાલ મુજબ શુક્રવાર સાંજથી બિશ્કેકમાં ઘણી ઘટનાઓ બની હતી. કિર્ગિસ્તાનમાં પાકિસ્તાન દૂતાવાસે સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું કે પરિસ્થિતિ વધુ વિપરીત થઈ છે. દરમિયાન કિર્ગિસ્તાનમાં ભારતીય દૂતાવાસે ભારતીય વિદ્યાર્થીઓને ઘરની અંદર રહેવા અને ભારતીય દૂતાવાસ સાથે સંપર્કમાં રહેવા સલાહ આપી છે. ભારતીય હવામાન વિભાગે આગામી 4 દિવસ માટે ઉત્તર, પશ્ચિમ, પૂર્વ અને મધ્ય ભારતના મેદાનો પર હીટવેવની સ્થિતિ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગે જણાવ્યું કે દિલ્હી, હરિયાણા, પંજાબ, રાજસ્થાન, ઉત્તરપ્રદેશ અને બિહારમાં ગંભીર હીટવેવની સંભાવના છે. ગઈકાલે રાજસ્થાન, ઉત્તરપ્રદેશ, ગુજરાત, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, મધ્યપ્રદેશ, કેરળ અને તામિલનાડુમાં તીવ્ર હીટવેવની સ્થિતિ જોવા મળી હતી. દિલ્હીના નજફગઢમાં દેશમાં સૌથી વધુ તાપમાન 47.8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. રાષ્ટ્રીય રાજધાનીના મોટાભાગના વિસ્તારોમાં પણ મહત્તમ તાપમાન 45થી 47 ડિગ્રી સેલ્સિયસની રેન્જમાં નોંધાયું હતું, જે સામાન્ય કરતાં 4થી 6 ડિગ્રી વધુ હતું. ઉત્તરપ્રદેશમાં આગ્રામાં 47.7 ડિગ્રી સેલ્સિયસ સાથે બીજા ક્રમે સૌથી વધુ મહત્તમ તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગે એમ પણ જણાવ્યું છે કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું માલદીવના કેટલાક ભાગો અને કોમોરિન વિસ્તાર, બંગાળની ખાડી, નિકોબાર ટાપુ અને દક્ષિણ આંદામાન સમુદ્રમાં આગળ વધ્યું છે. ઉલ્લેખનીય છે કે બુધવાર સુધી દક્ષિણ દ્વીપકલ્પ ભારતમાં ભારે વરસાદની સંભાવના છે. હિમાલયન વિસ્તાર, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, આસામ અને મેઘાલયમાં સામાન્ય સ્થિતિ પ્રવર્તે તેવી અપેક્ષા છે. બુધવારની આસપાસ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાય તેવી શક્યતા છે. કોલકાતા નાઇટ રાઇડર્સ અને રાજસ્થાન રોયલ્સ સામેની મેચ ગઈકાલે વરસાદને કારણે પડતી મુકાઈ છે. ગુવાહાટીના બરસાપારા ક્રિકેટ સ્ટેડિયમ ખાતે વરસાદને કારણે મેચ 7-7 ઓવરની કરવાનો નિર્ણય કરાયો હતો. જોકે વરસાદ ચાલુ રહેતા આ મેચ છેવટે પડતી મૂકવી પડી હતી. અન્ય મેચમાં ગઈકાલે સાંજે હૈદરાબાદના રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં સનરાઇઝર્સ હૈદરાબાદે પંજાબ કિંગ્સને 4 વિકેટે હરાવ્યું હતું. જીત માટે 215 રનના લક્ષ્યાંકનો પીછો કરતા હૈદરાબાદે 5 બોલ બાકી રહેતા 6 વિકેટ ગુમાવી લક્ષ્ય હાંસલ કરી લીધું હતું. અગાઉ પ્રથમ બેટિંગ કરતા પંજાબે નિર્ધારિત 20 ઓવરમાં 5 વિકેટ ગુમાવી 214 રન બનાવ્યા હતા. આ જીત સાથે હૈદરાબાદ 17 પોઈન્ટ સાથે મેડલ ટેબલમાં બીજા સ્થાને છે. કોલકાતા નાઇટ રાઇડર્સ 19 પોઈન્ટ સાથે પ્રથમ અને રાજસ્થાન રોયલ્સ 16 પોઈન્ટ સાથે ત્રીજા સ્થાને છે. હવે એલિમિનેટરમાં રાજસ્થાન રોયલ્સનો મુકાબલો રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સાથે તેમજ બીજો મુકાબલો કોલકાતા નાઇટ રાઇડર્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે થશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કામાં આજે 6 રાજ્યો અને 2 કેન્દ્રશાસિત પ્રદેશની 49 બેઠકો પર મતદાનનો પ્રારંભ. પાંચમા તબક્કામાં કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહ, સ્મૃતિ ઇરાની અને કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી સહિત દિગ્ગજ નેતાઓ મેદાનમાં. વહેલા ચોમાસાના સંકેત વચ્ચે દેશભરમાં ગરમીનું મોજું યથાવત. હવામાન વિભાગે આગામી સપ્તાહે પણ હીટવેવની સ્થિતિ ચાલુ રહેવાની આગાહી કરી. કિર્ગિસ્તાનની રાજધાની બિશ્કેકમાં સ્થિતિ સામાન્ય, તમામ ભારતીય વિદ્યાર્થીઓ સુરક્ષિત. અને આઈપીએલમાં એલિમિનેટરમાં રાજસ્થાન રોયલ્સ સાથે આરસીબી ટકરાશે અને કોલકાતા નાઇટ રાઇડર્સ અને હૈદરાબાદ સનરાઇઝર્સ વચ્ચે મુકાબલો થશે. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.